હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે કોઈ વ્લોગ નથી, આજે છે રેસીપી. એ પણ શેની એ તમે થંબનેલમાં જોઈ જશે. આપણે આજે બનાવવાના છે અળવીના પાન. તો કઈ રીતે બનાવવાના છે જોતા રહેજો વીડિયો. તો ચાલો. તો દોસ્તો, જો અળવીના પાન મસ્તીના ધોઈ નાખ્યા છે જો. ને હવે આપણે આ નેસ ઉપરની જાડી છે ને, એને આપણે થોડી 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 ઉપરથી કાપી લઈશું. જો આવી આમાં તો ચાલશે, પણ જે આ મોટા મોટા છે ને પાન, જો આ કાપી લઈશું, જેથી સરખી રીતે થઈ જાય. આ પછી કાચી રે, બાફવા મૂકશું ને એટલે. તો ચાલો કાપવા માંડી જાઓ. તો દોસ્તો, આવી રીતે કાઢવાની છે જો. બંધ કર. તો દોસ્તો, જો આવી રીતે નેસો કાઢી લીધી છે, જોઈ શકો છો, બધાને આપણે કાઢી લીધી છે. જો આપણે બે પાના રેવા દીધા છે, કારણ કે 8 પાન થઈ ગયા છે, તો આપણે વધારે પછી નહીં થાય, એના કરતાં આટલા તો બહુ થઈ રહેશે. તો ચાલો હવે આપણે મસાલાની તૈયારી કરીએ. દોસ્તો, મસાલો બનાવવા માટે આપણે પહેલો બેસનનો લોટ નાખીશું તપેલીમાં ઓગાળવા માટે. જો આટલો લોટ નાખીએ છે, પછી ઘટે ને તો આપણે પાછો ઓગાળશું અને અત્યારે એટલો નાખશું. તેમાં આપણે નાખી દઈશું ધાણા લીલા, પછી નાખી દઈશું આપણે લસણ અને લીલું મરચાંની પેસ્ટ, લસણ અને મીઠું સ્વાદ અનુસાર. પછી નાખી દઈશું આપણે થોડુંક લાલ મરચું પાવડર, થોડીક અમથી હળદર નાખી દઈશું, કારણ કે હળદર અંદર પાનામાં નાખવાની છે, પણ મસાલો નાખવાનો છે, પણ હાલશે. થોડીક નાખી દીધી આપણે હળદર. તો ચાલો હવે મિક્સ કરી લઈએ.
આવી રીતે થોડું થોડું પાણી નાખવાનું, બસ થોડું થોડું પાણી નાખીને આવી રીતે કરવાનું, કારણ કે પછી ગાંઠો પડી જાય. એક હારે નાખી દઈએ ને તો. નાખ થોડુંક, બસ. તો ચાલો આવી રીતે હું લોટ તૈયાર કરી લઉં, પછી મળું તમને. હાલો તો દોસ્તો, જો કમ્પ્લીટ થઈ ગયો છે લોટ. હવે આપણે ચોપડી દઈશું પાના ઉપર. તો દોસ્તો, હવે આપણે ચોપડી દઈશું પાના ઉપર લોટ. આવી રીતે જો આખા પાના ઉપર ચોપડી દેવાનો આવી રીતે. બધા પાના ઉપર ચોપડો હોય તો નહીં દેખાડો, આ એકમાં ડેમો તમને દેખાડી દઉં. આવી રીતે ચોપડવાનું. કારણ કે બધામાં ચોપડવા રહીશ ને તો વિડીયો બહુ લાંબો થઈ જશે અને પછી કોઈ જોશે નહીં. આવી રીતે ચોપડી દેવાનું. પછી એના માપનું પાનું હોય ને, એનાથી સહેજ મોટું હોય ને તો પણ ચાલે. તો એનાથી સહેજ મોટું છે ને એ આપણે લઈ લીધું છે. અને હવે આપણે વાળી દઈશું આનું બીડું. પાનું થોડુંક વધારે મોટું છે પણ ચાલશે દોસ્તો. આવી રીતે જો બીડું વાળી દેવાનું. હવે મૂકી દઈશું આપણે અહીંયા. એવી રીતે આપણે બધા વાળી દઈશું, પછી તમને દેખાડો. ચાલો બધા વાળીને. જો વાળી લીધા છે આવી રીતે, ચાર વળે છે બંબુડા. તો પાણી પણ મૂકી દીધું છે ગરમ થવા. તો ગરમ થાય ને પછી આપણે આને મૂકી દઈશું ઉપર ને ઉપર ઢાંકી દઈશું આપણે થાળી, જેથી કરીને વરાળથી બાફવાના છે. તો ચાલો જોતા રહેજો, પાણી ગરમ થાય એટલે મૂકી દઉં ઉપર. દોસ્તો, પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે આ મૂકી દઈશું આવી રીતે. જો વરાળ પણ આવવા માંડી છે. હવે આપણે થાળી ઢાંકી દઈશું. જો ફિટ થઈ ગઈ છે થાળી, એટલે હવે બફાશે. તો ચાલો દોસ્તો, 7-8 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચપ્પુ નાખીને જોઈ લઈશું. લગભગ થઈ ગયું છે. જો કોરું આવે છે ચાકુ. તો ચાલો હવે થાળીને છે ને તપેલું રહેવા દઈશું ને ડાયરેક્ટ આપણે આ કાણાવાળી થાળી છે ને એને જ ઉતારી દઈશું.
તો દોસ્તો, આપણે ગરમા ગરમ કટિંગ કરી નાખશું. તો બીજી થાળીમાં લઈ લીધું છે. હવે આપણે આને કાપી નાખશું આવી રીતે. તો ચાલો કાપી નાખો બધા. દોસ્તો, આવી રીતે જો કટિંગ કરી લીધું છે મસ્તીનું. જુઓ તો મસ્તીનું કટિંગ થઈ ગયું છે. જો તો ચાલો આને આપણે વઘાર કરી લઈશું. દોસ્તો, હવે આપણે કરી લઈશું વઘાર. તેલ નાખશું અને ગરમ થવા દઈશું તેલને. પછી આપણે તળવાના છે લીલા મરચાં, જો સાથે ખાવા સાથે. તો તેલ ગરમ થાય એટલે તળી લઈએ મરચાં. તો તેલ ગરમ થઈ ગયું છે ને જો તળી લીધા છે મરચાં મસ્તીના. તો હવે આપણે વઘાર કરી લઈશું. એમાં નાખશું આપણે જીરું ને રાઈ. તો અને એમાં થોડાક આપણે લીલા મરચાં નાખશું. અને હવે નાખી દઈશું અળવીના પાન. જો આવી રીતે. ચાલો, એક પડી ગયું, એનો વાંધો નહીં. તો આને ફેરવી નાખશું હવે. તો ફેરવી નાખ્યા છે. તો જો હવે થોડીક વાર આપણે થવા દઈશું અને પછી આપણે નાખી દઈશું ઉપરથી લીલા ધાણા, કારણ કે લીલા ધાણા નાખ્યા છે પણ આપણે ફરી નાખશું. જો મસ્તીના. તો ચાલો થવા દઈશું. દોસ્તો, 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે નાખી દઈશું આપણે ધાણા લીલા ઉપરથી અને પછી ફેરવી લઈશું અને પછી ઉતારી લઈશું. તો દોસ્તો, ધાણા નાખીને ફેરવી નાખીએ છે અને ચાલો હવે ઉતારી લઈશું. દોસ્તો, તૈયાર છે આપણું અળવીના પાન. જો મસ્તીના આવા બન્યા છે, જો ગરમા ગરમ. તો આને રોટલા સાથે ઝાપટવા માંડી જાય. ઘણા ટાઈમ પછી બન્યા છે. તો ચાલો. તો દોસ્તો, ટેસ્ટ કરીને તમને કહું કેવા બન્યા છે. આજે ઘણા સમય પછી બનાવ્યા છે. એક નંબર બન્યા છે. તો ચાલો દોસ્તો, આજનો વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, thank you.